આ કેસમાં જે અમિતે સુસાઇડ નોટમાં જે નામ લખ્યા છે એ પ્રમાણે એને સજા થવી જોઈએ અનિરુદ્ધસિંહ અને રાજદીપને.
કે ribda ગામની અંદર જે કંઈ પેશકદમી છે એમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય આપે.
કે જો અમિતભાઈનો કાંટો નીકળી જાય તો ribdaને પાછી આઝાદી મળી જાય, એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા.
અને અમિતભાઈને પરિવારને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અમે ભગવતસિંહના માર્ગે પણ ચાલવા તૈયાર છે.
ગોંડલનો રાજકુમાર જાટ કેસ બાદ amit khunt case છે સૌથી વધુ ચર્ચાનો વિષય બની ગયો છે, જેમાં amit khunt દ્વારા આત્મહત્યા કરવામાં આવી હતી અને સુસાઇડ નોટમાં લખવામાં આવ્યું હતું કે Anirudhsinh Jadeja દ્વારા મારી સાથે હની ટ્રેપ કરાવવામાં આવ્યો છે, તેમનું મારા ઉપર સખત દબાણ હતું, ત્યારબાદ હું મારા પરિવારને મોઢું બતાવવાને લાયક ન હતો, એટલા માટે છેલ્લે મેં મારું જીવન ટૂંકાવી લીધું છે. આ રીતની સુસાઇડ not amit khunt પાસેથી મળી આવી છે અને તેને લઈને Anirudhsinh Jadeja અને તેમના પુત્ર સામે વિરોધનું વંટોળ શરૂ થઈ ચૂક્યો છે અને તે વચ્ચે વધુ એક નવી અપડેટ જે છે તે સામે આવી છે amit khunt કેસને લઈને. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જે સમયથી જ amit khunt પાસેથી એ સુસાઇડ not મળી આવી છે અને એ સુસાઇડ નોટમાં Anirudhsinh Jadeja અને તેમના પુત્રની સામે સનસનીખેજ આરોપ લગાવવામાં આવ્યા છે, તેને લઈને ribdaના આજુબાજુના વિસ્તારમાં Anirudhsinh Jadejaની સામે અત્યંત વિરોધ જોવા મળી રહ્યો છે. તેમજ amit khuntનો પરિવાર પણ સતત Anirudhsinh Jadejaનો વિરોધ કરી રહ્યો છે અને તે વચ્ચે ribdaના આજુબાજુના ગામના સરપંચ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને આ બેઠકમાં એવી માંગ ઉઠવા પામી કે Anirudhsinh Jadeja અને તેમના પુત્ર ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને તેમની ધરપકડ કરવામાં આવે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
ગોવિંદ સગપરિયા, ribda મારું. આ જે ભયંકર આવું પગલું એને ભરવું પડ્યું, એ ટોળકી જે એને એના સ્ટેટમેન્ટમાં જે નામ આપ્યા એને પકડ્યા નથી. એ બાબતમાં અમને જ્યારે બોડી લેવા ગયા ત્યારે પોલીસે અમને ખાતરી આપી હતી, આનું અમે થોડા દિવસમાં જ તમને બધી વિગતો આપી દઉં ને એની ધરપકડ કરીશ.
જયંતિભાઈ પાછાભાઈ ખૂંટ, આ અમે અમારા અમિતને જે અન્યાય થયો છે એ બાબતે અમને ન્યાય અપાવો. અને તો ribda ગામનો 18 વરણ આજ સુધી અમને સાથ આપ્યો છે અને હજી અમને અમારા દુઃખમાં સાથ આપો. અને આ જો અમને 15 કે 20 દિવસમાં ન્યાય નહીં મળે તો અમે પરિવાર સહિત આત્મવિલોપન કરશું. આ લોકો કાંઈ કમ માયા તો છે નહીં, એની પાસે પુષ્કળ પૈસો છે, બરોબર છે. કોઈની કોઈ બાબતે કઈ રીતે નીકળવું એ બધું એના રસ્તા ગોતી જ લે છે અને અમારા પરિવારને પૂરેપૂરો ફસાવાની કોશિશ એની ચાલુ જ છે.
કયા પ્રકારનો ન્યાય જોઈશે આપને?
અમારા અમિતને જે અન્યાય કર્યો છે એ અને આ લોકોની તાત્કાલિક ધરપકડ થાય અને અમારા ગામમાં શાંતિ અને અમન રામ રાજ્ય જેવું થાય.
સમજ્યા કોણ કોણ?
આ કેસમાં જે અમિતે સુસાઇડ નોટમાં જે નામ લખ્યા છે એ પ્રમાણે એને સજા થવી જોઈએ અનિરુદ્ધસિંહ અને રાજદીપને.
ઉપપ્રમુખ, તાલુકા પંચાયત ગોંડલ. ભૂતકાળમાં ribda ગામની અંદર જેટલા પ્રકારના દૂષણો હતા, જેટલા પ્રકારના જમીનના વહીવટ થતા, લોકોને જે ડરનો માહોલ હતો, આ માહોલ અને એક જે ખેતીવાડી જમીનનો વેપારની વાતમાં જેટલા જેટલા પ્રશ્ન હતા, આ અન્યાયની સામે ન્યાયની લડત લડનાર એવા આપણા સૌના અમિતભાઈ ખૂંટ, જેમને આ ન્યાય લડતા લડતા પોતાનો જીવ ગુમાવ્યો.
રમેશભાઈ શામજીભાઈ કાકડિયા, નવાગામ. નવાગામના સરપંચ. આજે ribda ગામ મુકામે અમે બધા જ સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો એક પ્રેસ કોન્ફરન્સ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય મેળવવા માટે સરકારશ્રીને અરજ કરવા માટે ભેગા થયા છે. બીજું, આ ribda ગામની અંદર અનિરુદ્ધસિંહ તથા એમના મળતિયા, એમના ગેરકાયદેસર કામ, એમની બનાવેલી ગેરકાયદેસર હોટલો જેવી કે ઠાકરધણી હોટલ, બાપા સીતારામ હોટલ, આ હોટલોની અંદર ક્લબો જેવી પ્રવૃત્તિ ચાલે છે. એ હોટલની અંદર દેશી દારૂના વેચાણ ચાલુ છે. આ કાયદેસર કરી અને અમે સરકારશ્રીને એક રજૂઆત કરીએ છીએ કે ભાઈ, અહીંયા જે કઈ લુખ્ખા તત્વોને જે પેશકદમી છે, જે મિલકતો છે, એને વહેલામાં વહેલી તકે ડિમોલેશન કરી અને એમને જવાબ આપવો જોઈએ. અમે મુખ્યમંત્રીશ્રીને આ તકે આપના માધ્યમથી રજૂઆત કરીએ છીએ કે ribda ગામની અંદર જે કઈ પેશકદમી છે એમને તાત્કાલિકના ધોરણે નાબૂદ કરી અને અમિતભાઈ ખૂંટને ન્યાય આપે.
આજે ribdaમાં મીડિયાના માધ્યમથી ગઈ 5 તારીખે અમિતભાઈ જે સુસાઇડ કરી એમાં ઘણા લોકોના સુસાઇડમાં નામ હતા, એ હજી પકડથી બહાર છે. જલ્દીથી જલ્દી સરકાર અને તંત્ર એમને પકડે અને જલ્દીથી જલ્દી એમના પરિવારને ન્યાય મળે. આ તો એક પરંપરા ચાલુ થઈ છે કે જ્યારે જ્યારે કાંઈ પણ થાય એટલે આ ribdaની અંદર કોકનો કાંઈકનો કાંઈક જીવ ગુમાવવાનો વારો આવે છે. અમારા અમિતભાઈએ આ ગઈ 22ની ચૂંટણીમાં ઝંડો ભારતીય જનતા પાર્ટીનો ઉપાડ્યો હતો અને આ ગામમાં ક્યારે પણ ભારતીય જનતા તરફી મતદાન નહોતું થયું, અને જ્યારે ભારતીય જનતા તરફી મતદાન થયું અને અમિતભાઈ ઉપર જે કાવા દાવા થયા અને જે કાવા દાવાની અંદર અમિતભાઈને જે ફસાવવામાં આવ્યા, એ ફસાવાનું કારણ એ હતું કે જો અમિતભાઈનો કાંટો નીકળી જાય તો ribdaને પાછી આઝાદી મળી જાય. એટલા માટે અમિતભાઈ ઉપર ઘણા કાવા દાવા થયા અને અમિતભાઈને હની ટ્રેપના કેસમાં ફસાવ્યા અને હની ટ્રેપના કેસમાં જો અમિતભાઈ ફસાય તો જ આ કાંટો નીકળે એવું અમારું માનવું છે. અને અમિતભાઈને હજી સુધી એમના પરિવારને પણ હજી પણ ન્યાય મળ્યો નથી. જેમને સુસાઇડમાં નામ લખ્યા હતા એ લોકો હજી પકડથી બહાર છે એવું અમારું માનવું છે.
15 દિવસમાં ન્યાય ના મળે તો ઉગ્ર.
પણ હજી પણ આવતા દિવસોમાં કાંઈ પણ ન્યાય નહીં મળે તો અમારું સંગઠન ભારતીય જનતા પાર્ટીનું ગોંડલનું હજી અમે તરવિતર કરશું અને હજી ફરીવાર ભેગા મળશું. આજે પણ અમારા તાલુકાના સમગ્ર ટીમ, અમારા સંગઠનની ટીમ, અમારા તાલુકા પંચાયતની ટીમ, આ બધી ટીમ ભેગી થઈ અને આજે ribda મુકામે એક આ પત્રકાર પરિષદ યોજી છે.
મારું નામ હરિચંદ્રસિંહ ઝાલા. હું હાલ તાલુકા પંચાયતના સભ્ય તરીકે ફરજ બજાવું છું. ribda ગામમાં તાજેતરમાં જે અમિતભાઈ ખૂંટની આત્મહત્યાનો બનાવ બન્યો, જેમાં અમારી માંગણી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી તથા તેમજ ગુજરાત પોલીસ વડાને અમારી માંગ છે કે આ કેસની અંદર સીટની રચના થાય અને સીટની રચના થાય અને જે કાંઈ અમિતભાઈ ખૂંટના પરિવારને ન્યાય મળે.
તેમજ અમે સૌ ગોંડલના અઢારેય વર્ણના લોકો અમિતભાઈ ખૂંટના પરિવારની સાથે છીએ.
આ પ્રેસ કોન્ફરન્સ અમિતભાઈ ખૂંટની જે હત્યાનો બનાવ છે એમાં જે પકડવાના બાકી આરોપી Anirudhsinh Jadeja, રાજદીપ જાડેજા અને એક્સ નામનો જે વ્યક્તિ પોલીસે નામ ખુલ્યું છે રહીમ મકરાણી, હજી સુધી કોઈ પકડાણા નથી. આના માટે હું ગૃહમંત્રીને અને ગુજરાતના ડીજીને આ પ્રેસના માધ્યમથી કહેવા માંગુ છું કે આ લોકોનું કામકાજ પહેલેથી ક્રિમિનલ લોકો છે, આ એવી રીતે કોઈ દી હાથમાં આવવાના નથી. આના માટે સ્પેશિયલ ટીમની રચના થાય, 20 થી 25 ટીમો આના માટે કામ કરે. જ્યારે પોપટભાઈ સોરઠિયાની આને આત્મ મર્ડર કર્યું હતું ત્યારે પણ 20-25 ટીમની રચના કરી હતી અને આ બનાવમાં એના માટે ટીમની રચના થાય એવી મારી માંગ છે. અને અમિતભાઈને પરિવારને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પણ અમે ભગવતસિંહના માર્ગે પણ ચાલવા તૈયાર છીએ.
એક ચર્ચાનો મુદ્દો બને કે પાટીદાર સમાજનો યુવાન અમિતભાઈ ખૂંટ કે જેને એક એવું કોઈના ડરમાં આવેશમાં આવીને એવું પગલું ભર્યું, તો એના પરિવારને ન્યાય અપાવવા માટે આપ પણ જોવો છો કે ગોંડલ તાલુકાના 18 વર્ણના લોકો, તમામ ગામના સરપંચો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના તમામ સભ્યો અત્યારે અહીંયા અમિતભાઈના પરિવારની પડખે છે. અને સરકાર પાસે એવી માગણી છે કે જ્યારે ચિત્ર ઘણું સ્પષ્ટ થઈ ગયું હોય કોણ ગુનેગાર છે, તો એને પકડવા માટે હજી પણ જો પકડથી દૂર હોય તો સરકાર એક સીટની રચના કરે અને ઊંડામાં ઊંડી તપાસ થાય. અને આ એક હની ટ્રેપનો વિષય, કોણ આમાં મેઇન માસ્ટર માઇન્ડ છે, એના નામ કાયદેસર ઉજાગર કરી, મિસ્ટર XYZ એવું કાંઈ નહીં, પણ કાયદેસર એનું નામ ઉજાગર થાય અને એને તાત્કાલિક ધોરણે ટૂંક સમયમાં એને સજા મળે એવી તમામ ગોંડલ તાલુકાના તમામ જ્ઞાતિના આગેવાનો, તમામ સરપંચો વગેરેની અમારી એક જ સરકાર સમક્ષ માંગ છે કે બને એટલી વધારેમાં વધારે ઝડપે કોઈ સમિતિની રચના કરી પણ આની જાંચ કરી અને ટૂંક સમયમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.